નમસ્કાર મિત્રો, Banash No Rang ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે બહુ ચર્ચિત મુદ્દો એટલે કે અગ્નિવીર યોજના. સંસદની અંદર પણ તમે જોયું છે કે રાજનાથસિંહ અને રાહુલ ગાંધી વચ્ચે બહેસ થઈ છે અગ્નિવીર યોજનાને લઈને. ઘણા બધા મીડિયા પ્લેટફોર્મની અંદર આની ચર્ચા થઈ રહી છે, પરંતુ ક્યાંક જોવા જઈએ તો ગુજરાતમાં આ ચર્ચાને એટલું સ્થાન મળ્યું નથી. તો એ જ ચર્ચાને ગુજરાતમાં પણ આપણે લાવીએ એ માટેથી અને આ એક આખો ઇન્ફોર્મેશન વિડીયો છે કે અગ્નિપથ યોજના શું છે. હા, બની શકે કે મારા પોતાના વ્યૂઝ આની અંદર આવવાના છે, તો તમે તમારી રીતે એનું મૂલ્યાંકન કરી શકો છો. આપ સૌને એક નિવેદન છે કે યુટ્યુબની અંદર Banash No Rang યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામની અંદર અમારા પેજને ફોલો કરો અને ફેસબુકમાં અમારા પેજને લાઇક કરો. Thank you. તો આપણે આપણા મુદ્દા ઉપર આવીએ કે અગ્નિવીર યોજના ક્યારે લાગુ થઈ? મિત્રો, અગ્નિવીર યોજના જૂન 2022ના લાગુ કરવામાં આવી હતી. આ યોજના સંપૂર્ણ રીતે કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવી છે. આ યોજના છે શું? અગ્નિપથ યોજના છે શું? તો મિત્રો, અગ્નિપથ યોજના માત્ર ને માત્ર આર્મી, નેવી અને એરફોર્સમાં જ લાગુ થાય છે. બીએસએફ, અધર જે પેરામિલિટરી ફોર્सेસ છે એની માટે આ યોજના નથી. અને આપણી ત્રણ જે કોમ્બેટ ફોર્સ, જે લડવાવાળી ફૌજ જે છે, એટલે કે આર્મી, નેવી, એરફોર્સ, એની માટે જ આ યોજના છે. મિત્રો, આમાં થવાનું એવું છે કે જ્યારે એ લોકો ભરતી કરે છે, ફૌજ તરફથી ભરતી કરવામાં આવે છે, તો પહેલાં રેગ્યુલર ભરતી થતી હતી, ટીએની, ટેરિટોરિયલ આર્મીની ભરતી થતી હતી, અને હવે એવું થઈ ગયું છે કે બધી જ ભરતી અગ્નિવીર યોજના પ્રમાણે જ થશે. એક જ માત્ર આર્મી મેડિકલ કોરની ભરતી રેગ્યુલર ફૌજની ભરતી થતી હતી એ પ્રમાણે થશે. અગ્નિપથ યોજનામાં છે શું? તો મિત્રો, ધારો કે 100 જવાનોને એ લોકો એનરોલ કરે છે, ફૌજમાં ભરતી કરે છે એઝ એ અગ્નિવીર, તો એમાંથી અપ ટુ 25, એટલે 25% જેટલા જે જવાનો છે એમને કાયમી કરશે. બાકીના 75%ને સેવાનિધિ પેકેજ સ્વરૂપે 10,72,000 એમને આપવામાં આવશે. એમાં થોડું ઘણું ફરક થઈ શકે છે, 72,000ના 75,000, 76,000 સુધી થઈ શકે છે. 10,72,000ના 75-76 હજાર સુધી થઈ શકે છે. અને 4 વર્ષ પછી એમને રિટાયર્ડ કરી દેવામાં આવશે. 4 વર્ષ પછી રિટાયર્ડ થશે તો એમને એક્સમેનનું સર્ટિફિકેટ પણ આપવામાં આવતું નથી. જો એક્સમેનનું સર્ટિફિકેટ આપવામાં આવતું હોય તો એમને કદાચ બીજી નોકરી લેવામાં ફાયદો થાય, પરંતુ હમણાં જ આપણે જોયું કે એક જે આપણા પેરામિલિટરી ફોર્सेસ છે, CAPF, Central Armed Police Forces, એટલે કે BSF, CISF, CRPF, Assam Rifle, ITBP, આની અંદર 10%ની છૂટ આપવામાં આવી છે, એટલે કે 10% રિઝર્વેશન આપવામાં આવ્યું છે. 10% રિઝર્વેશનમાં 5 વર્ષનો એમને વય મર્યાદામાં પણ છૂટ આપવામાં આવી છે અને એમનું ફિઝિકલ લેવામાં નહીં આવે. જો કે એસએસસી જીડીની જે પરીક્ષા છે એની અંદર ફિઝિકલ જે પેરામિલિટરી માટે લેવામાં આવે છે માત્ર 5 કિલોમીટર 24 મિનિટમાં હોય છે, તો એક અગ્નિવીર માટે બહુ સહેલું હોય છે, તો એમાં કોઈ એટલું બધું ફરક પડી રહ્યો નથી. હવે અગ્નિવીર ને શું શું મળશે? તો મિત્રો, અગ્નિવીરની 19 અઠવાડિયાની ટ્રેનિંગ છે, બરાબર? જ્યારે રેગ્યુલર જવાનની ટ્રેનિંગ મિનિમમ 42 અઠવાડિયાની થતી હતી. તો લેક ઓફ ટ્રેનિંગ તમને જોવા મળશે. 6 મહિનાની અંદર એ લોકોને પોસ્ટિંગ આપી દેવામાં આવે છે. અને જે મિત્રો અત્યારે ફૌજમાં સર્વિસ કરી રહ્યા છે, તો એમની સાથે એમના અનુભવો જ્યારે શેર કરીએ છીએ તો ઘણું બધું જાણવા મળે છે કે મિત્રો, એમને LMG, MMG જેવા હથિયારોની ટ્રેનિંગ આપવામાં આવી નથી, એમને માત્ર અસોલ્ટ રાઇફલ અને SMG જેવા હથિયારોની ટ્રેનિંગ આપવામાં આવી છે. આ બધો ટેકનિકલ મુદ્દો છે, પરંતુ આપણે એનો એક ઓવરવ્યૂ લેવા માગીએ છીએ. મિત્રો, હું કોઈ પર્સનલી કોઈ સુધારનો વિરોધી નથી. રાષ્ટ્રીય રાઇફલ 1996માં બની તો ઘણા લોકોને લાગતું હતું કે આ શું બનાવી દીધું છે, પરંતુ આપણે બધાને ખબર છે કે દુનિયાની સૌથી મોટી કાઉન્ટર ટેરરિઝમની યુનિટ કોઈ હોય તો એ છે આપણું રાષ્ટ્રીય રાઇફલ. તો સુધારના આપણે કોઈ વિરોધી નથી, પરંતુ રાષ્ટ્રીય રાઇફલનો એક પાયલટ પ્રોજેક્ટ હતો, અગ્નિવીરનો કોઈ પાયલટ પ્રોજેક્ટ છે નહીં, બરાબર? આર્મી, નેવી કે એરફોર્સમાં ક્યાંય. તો આપ સૌ જાણીએ છીએ કે આપણા ફોર્મર જનરલ નરાવને પોતાનું એક પુસ્તક લખ્યું હતું, ફાઇવ સ્ટાર ઓફ ડેસ્ટિની. તો એ પુસ્તકને હાલ રિલીઝ કરવામાં હજુ આવ્યું નથી, હજુ એનું લોન્ચિંગ થયું નથી, એના અમુક કારણો હશે. પણ એમાં એ પુસ્તકમાં AGNIPATH યોજના વિશે કંઈક લખાયેલું છે કે એની અંદર લખવામાં આવ્યું છે કે અમે કેન્દ્ર સરકારને ટૂર ઓફ ડ્યુટી 2017ની અંદર ટૂર ઓફ ડ્યુટી કરીને એક યોજના મોકલી હતી. ટૂર ઓફ ડ્યુટી જે યોજના છે એમાં 2 વર્ષની ફૌજની સર્વિસ હતી અને ઓફિસર્સ માટે હતી, બરાબર? કે 2 વર્ષનો એ આર્મીનો અનુભવ લે તો એમને કોર્પોરેટ સેક્ટરમાં કે આ બધામાં એક ડિસિપ્લિન અને યુથ, એક ડિસિપ્લિન યુથ તરીકેની છાપ સાથે એ કોર્પોરેટમાં જઈ શકે, એ માટેની યોજના હતી. અને એ યોજના આખી અલગ હતી. પરંતુ એ સમયે અમુક સમય મર્યાદા પૂર્ણ થતાં કેન્દ્ર સરકાર દ્વારા AGNIPATH યોજના એમના ઉપર થોપવામાં આવી. તો આર્મી તો કદાચ પણ કંઈક પ્લાન કરી રહી હતી, જ્યારે એરફોર્સ અને navy out of the blue, મતલબ એમને ક્યારેય વિચાર્યું નથી કે એમના ઉપર કોઈ આવી યોજના થોપવામાં આવે. કેમ કે નેવી એરફોર્સનું તમે જુઓ તો હાઈલી સોફિસ્ટિકેટેડ ટેકનિકલ ફોર્सेस છે આપણી. આર્મીમાં પણ અમુક unit, army air defence artillery જેવા યુનિટ છે કે જે ટેકનિકલ યુનિટ છે. તો એમાં થયું એવું કે એરફોર્સમાં કે નેવીમાં તમે જનરલી માનો ને તો 42 અઠવાડિયાની ટ્રેનિંગ પછી પણ 1.5-2 વર્ષ એ લોકો પોતાના ટ્રેડની ટ્રેનિંગ કરે, બરાબર? ધારો કે પેલું સોનાર ઓપરેટર હોય, રડાર ઓપરેટર હોય, તો એની 2-3 વર્ષ એ લોકો ટ્રેનિંગ કરતા હોય સતત યુનિટમાં રહીને. અને જ્યારે એમને લાગે કે ના, હવે ઠીક છે, 4-5 વર્ષ છે, ત્યારે એને જવાન, ત્યાં સુધી તો એને રંગરૂટ કહે છે, રિક્રૂટ કહે છે, પછી એને જવાન માની અને એને પોતાની પોસ્ટનું કામ સોંપવામાં આવતું હોય છે. તો મિત્રો જુઓ કે 4-5 વર્ષ તો માત્ર ટ્રેનિંગમાં જતો હોય છે એરફોર્સ નેવીની અંદર, અને અહીંયા 4 વર્ષમાં તો આ લોકો ઘરે જતા રહેશે. તો આપણે એમની ઉપર ખર્ચો સરકાર કરી રહી છે, બજેટ કરી રહી છે, બજેટ ફાળવી રહી છે, તેમ છતાં એનું પૂરું યુટિલાઇઝેશન નહીં થઈ શકે ક્યાંક. અને જે કોમરેડશીપ ફૌજની અંદર જોવા મળે છે, તો એક રેગ્યુલર જવાન અને એક 4 વર્ષનો જે જવાન છે એ બંને વચ્ચે કઈ રીતે ડેવલપ કરશું, યુનિટની એક પોતાના સંસ્કાર છે, સંસ્કૃતિ છે, કલ્ચર છે પોતાનું, એ કઈ રીતે એમનામાં ઇનબિલ્ટ કરી શકીશું, આ બધા પ્રશ્નો છે. પછી એમને જે કમાન્ડર લીડ કરી રહ્યો છે એને પણ મેન્ટાલિટી સમજવી પડશે કે 4 વર્ષવાળાની અલગ છે, રેગ્યુલર જવાનની અલગ છે. અને મહત્ત્વનું તો એ છે કે મિત્રો, એક જ ફૌજમાં આપણે બે બે ટાઈપના જવાનો કેમ બનાવી રહ્યા છીએ?
પછી આગળ ચર્ચા કરીએ કે શું શહીદનો દરજ્જો મળશે? તો મિત્રો, અગ્નિવીરને શહીદનો દરજ્જો નથી મળતો, બરાબર? એમને ગ્રુપ ઇન્સ્યોરન્સના જે પૈસા એમના સેલરીમાંથી એમાંથી કપાતા હતા, તો અગ્નિવીરને નથી કપતા અને ગ્રુપ ઇન્સ્યોરન્સના એમને 48 લાખ રૂપિયા મળે છે એમના ઘરને. જો કે ફૌજ એ કોઈ પૈસા માટે કે કમાવા માટેનું કોઈ સાધન નથી, બરાબર? પરંતુ એક રેગ્યુલર નોર્મલ વેજીસ તો આપવું જોઈએ. અગ્નિવીરની સેલરી ગ્રોસ 28 થાય છે, બરાબર? જેમાંથી 7,000 પીએફ કપાય છે અને પહેલા વર્ષે એમને 21,000 પગાર મળે છે. જો તમે અગ્નિવીરની નોટિફિકેશન વાંચીને ડાઉનલોડ કરીને વાંચો તો એમાં ચારે ચાર વર્ષનો પગાર સુદ્ધા લખેલો છે, બરાબર? વોટ્સઅપ વાંચવાની જરૂર જ નથી. તમે ખાલી એક નોટિફિકેશન વાંચો ને તો બી તમને બધી માહિતી મળી જાય છે કે અગ્નિવીર યોજના છે શું. તો કોઈ પાયલોટ પ્રોજેક્ટ નથી, જોબ સિક્યોરિટી નથી, એક્સમેનનું સર્ટિફિકેટ નથી. ઘણા લોકો કહે છે કે અગ્નિવીર બહાર નીકળશે જ્યારે પોતાની ડ્યુટી કરીને તો એમને કોર્પોરેટમાં જોબ મળશે, આમ મળશે. તો મિત્રો, એક જ વાત કહું, 15 વર્ષ 20 વર્ષની સર્વિસ કરી અને જે જવાનો આવ્યા છે એ અત્યારે શું કરી રહ્યા છે? કોઈ બેંકમાં સિક્યોરિટી ગાર્ડની નોકરી કરે છે. અરે માણસ એ એમએમજી, એલએમજી, ટાર, એસએમજી આવા હાઈલી સોફિસ્ટિકેટેડ હથિયારો ચલાવવાનો અનુભવ છે એનો. આવા હથિયારો ચલાવવાની એને ટ્રેનિંગ મળેલી છે, તો પણ એ કોનું કામ કરી રહ્યા છે? સિક્યોરિટી ગાર્ડનું. તો તમે આ 4 વર્ષવાળાને શું કરશો? જે 15-20 વર્ષવાળાને નોકરી મળવી મુશ્કેલ છે અને એને તો એક્સમેનનો દરજ્જો મળ્યો છે, તેમ છતાં તો પછી આ 4 વર્ષવાળાનું શું? એટલે યુવાનનું જોબ સિક્યોરિટી નથી. તકલીફ એવી થઈ છે કે જ્યારે તમે 3 વર્ષ ભરતી કરતા નથી, કોવિડ કે બીજા કોઈ કારણોસર 3 વર્ષ ભરતી થતી નથી, 3 વર્ષ ભરતી થતી નથી, જ્યારે ભરતી જાહેર થાય છે તો સીધું જ AGNIPATH યોજના લાગુ કરી દેવામાં આવે છે. ઘણા જવાનોના, ઘણા યુવાનોના પોતાનું લેખિત પતી ગયું, સોરી, ઘણા યુવાનોનું પોતાનું ફિઝિકલ પતી ગયું હતું, મેડિકલ પતી ગયું હતું, ખાલી લેખિત બાકી હતું. ઘણા એરફોર્સના યુવાનો લેખિત, મેડિકલ, ફિઝિકલ બધું પતી ગયું હતું, ખાલી જોઈનિંગ લેટર બાકી હતો. એ જવાનોને લીધા નથી તમે, ઓવરેજ થઈ ગયા, ઘણા લોકોના પોતાના સપના તૂટી ગયા. તો આવી ઘણી બધી છે. અને મારું પર્સનલી મારું માનવું એવું છે કે એક પાયલોટ પ્રોજેક્ટ હોય, તમે એનું રિસર્ચ કરો, તમે જુઓ કે ભાઈ આ પ્રોજેક્ટ આપણે આ રીતે ચાલુ કરીએ છીએ અને આર્મીની અંદર ઇન્ફન્ટ્રી રેજિમેન્ટ્સ છે આપણી, એમાં તમે આવો કોઈ પ્રોજેક્ટ લાગુ કર્યો તો વાંધો ના આવો. તમારે out of the blue army અને નેવી, સોરી, નેવી અને એરફોર્સને આવું એકદમ બોમ્બાર્ડિંગ કરવાની કોઈ જરૂર નથી. તમે આર્મીની અંદર થોડી રીતે કર્યું હોત નાનો પાયલોટ પ્રોજેક્ટ તો વાંધો ના આવે. હવે આની પાછળ બહાનું આપવામાં આવે છે કે ભાઈ બજેટનું શું? મિત્રો, આપણું ફૌજનું બજેટ છે 4,75,000 કરોડ સમથિંગ, અને છેલ્લા દસેક વર્ષથી 20-25 હજાર કરોડ વધ્યું છે, એનાથી વધારે વધ્યું નથી. વિશ્વની ફૌજ કેટલું બજેટ ફૌજને ફાળવી રહી છે અલગ અલગ કન્ટ્રીઓ, તમે એનો એક વખત હિસાબ કરજો. અને એક વસ્તુ કહું કે તમે 2001માં એક ભરતી કરી છે અને તમે 42,000 કે 49,000 કે 60,000 જવાનોની ભરતી કરી, તો તમને શું નથી ખબર કે 2015માં એ લોકો રિટાયર્ડ થશે, કે 2020માં આટલા ટકા રિટાયર્ડ થશે, તો આટલું એમને પેન્શન જશે, આપણે નવા આટલા રંગરૂટ રિક્રુટ કરવા પડશે? તો શું આ એક બેલેન્સ શીટ ના બનાવી શકે? સરકારમાં આટલા આટલા મોટા ઓફિસર, બ્યુરોક્રેટ્સ બેઠા છે, તો એ શું કરી રહ્યા છે? આટલું ફાઇનાન્શિયલ પ્લાનિંગ નથી કરી શકતા કે આપણે 2016માં આટલું પેન્શન આપવું પડશે? અને તમે વાત કરો છો કે અત્યારના હથિયારો સોફિસ્ટિકેટેડ થઈ ગયા છે અત્યારે લડવા માટે. મિત્રો, રશિયા જોડે શું નથી? ઇઝરાયલ જોડે શું નથી? ઇઝરાયલ એક હમાસ, પેલેસ્ટાઇનના જે હમાસ આતંકવાદી સંગઠન છે એની સામે નથી જીતી શકતું. યુક્રેન જેવડા નાના દેશ સામે પણ રશિયા નથી જીતી શકતું. આવી બધી એમની પોલિસીઓ છે 2 વર્ષની ને 4 વર્ષની. હાઈ ક્વોલિટી હથિયારો હોવા છતાં એ જીતી નથી શકતા. મિત્રો, અમારે ફૌજમાં કહેવત છે કે ભાડે કે ટટ્ટુઓ સે જંગ નહીં જીતી જાતી. તો તમે શું બનાવવા માંગો છો ફૌજને? એક વેલ ઓર્ગેનાઇઝ સ્ટ્રક્ચર છે ઓલરેડી, આટલા વર્ષોથી જે સ્ટ્રક્ચર ઉપર આજ સુધી આપણે આંગળી નથી ઉઠાવી શક્યા એવું એક સ્ટ્રક્ચર દેશનું છે, તો એને શું કામ આપણે ડિસ્ટર્બ કરવું જોઈએ? શું કામ ડિસ્ટર્બ કરવું જોઈએ? તો આવા બધા પ્રશ્નો છે અને પ્રશ્નો કરવા પડશે મિત્રો. તમારે સાચી માહિતી લોકો સુધી પહોંચાડવી પડશે. એટલા માટે જ અમે અગ્નિવીર યોજનાનો આજે વિડીયો બનાવ્યો છે. અને આ માત્ર મારા માટે નથી, આ માત્ર યુવાનો માટે નથી, આપણા નેશનલ સિક્યુરિટીની વાત છે. અને નેશનલ સિક્યુરિટીની વાત હોય તો આપણે બધા એની ઉપર ચર્ચા કરવી જોઈએ. જય હિન્દ, જય ભારત.